મમ્મી, મમ્મી, મને મંદિર में જાવ.
તો ગાઈસ, અત્યારે અમે નાસિકમાં છીએ અને અત્યારે અમે સીતામાની ગુફા જોવા માટે જઈએ છીએ. એક રિક્ષા કરી છે, એમાં બેસીને જઈએ છીએ. તો સીતામાની ગુફા પંચવટીમાં દર્શન કરવા માટે જઈએ છીએ નાસિકમાં. તો ગાઈસ, અમે સીતા માતાની ગુફા જોવા આવ્યા છીએ, જુઓ.
એ અમે પેટ અંદર ગુફાના અંદર જવાના છે.
નાસિકમાં.
એટલે હું
તો ગાઈસ, ફાઇનલી અમે સીતામાની ગુફામાં એન્ટ્રી કરી દીધી છે અને ત્યાં ગુફા જોવા જઈએ છીએ જ્યાં સીતામા રહેતા હતા, પંચવટી નાસિકમાં. ફાઇનલી અમે સીતામાની ગુફા જોઈને આવી ગયા છીએ અને હવે અમે કાલારામના દર્શન કરવા માટે જવાના છીએ.
भगवान को प्राप्त मिली थी। इन्होंने राजा के स्वाधीन किया, राजा ने स्थापना की। स्थापना करने के बाद उस समय तो रेती सीमेंट वगैरह कुछ मिलता ही था। काली पत्थर, दूध, चूना, गुड़ और मधमाला, इससे बनाया मंदिर। जैसा राम भगवान को 14 वर्ष का वनवास हुआ था, वैसा 14 सीढ़ी चढ़ने की, 14 सीढ़ी उतरने की, वो निशान दूर बना है। जैसा हनुमान चालीसा में 40,000 वैसे 40 स्तंभ लगाए। यहाँ पे हनुमान चालीसा भी पूरा होता है। आज भी रामनवमी के दिन पहली स्थिति है ये राम मंदिर की देखती है। इसलिए इसका नाम गिरा है काला राम मंदिर। इसलिए मोदी जी ने अयोध्या से पहले यहाँ पे पूजा की थी।
મમ્મી, કોટન કેન્ડી.
બધે ગયે ડાલો આલી હીડ બે બોલી હી દેખતી. જુઓ, આ છે કાલારામનું મંદિર જે નાસિકમાં આવેલું છે. અમે બધા ત્યાં દર્શન કરવા માટે જઈએ છીએ.
એક સોમનાથ, એક ઈ, પછી શ્રી મલ્લિકાર્જુન આબુ આંધ્રપ્રદેશ આમ જતીન આલે. આ જતીન આલે. મહાકાલેશ્વર ઉજ્જૈન જતીન આલે. ઓમકારેશ્વરી જતીન આલે. વાંચું પછી આ વૈદ્યનાથ, હા, ઝારખંડ, બીમારીઓ દૂર કરે.
ગોઠાની ગીલા.
પછી લડાઈ. આ ભીમાશંકર, આ કાલ
અડ્ડી હેડા પર દીક્ષના બધા
આ ભીમાશંકર કાલગીર લેવો. પછી
બધા સોપડી આવે તને મેં સોપડી કીધી ને આવે તો સોપડી કે.
આ રામેશ્વર.
મેં સોપડી કીધી કાલે મળે.
અલ્યા, બાર પાવે હે.
તો ગાઈસ, નાસિકમાં અત્યારે અમે લક્ષ્મણે શૂર્પણખાનું નાક કાપ્યું હતું એ જોવા માટે આવ્યા છીએ. તો તમે પણ જોજો ગાઈસ. તો ગાઈસ, જુઓ, બેગ ને એવું મળે છે અને બાજુમાં ગણપતિ દાદાનું મંદિર છે. તો પહેલાં આપણે ગણપતિ દાદાના દર્શન કરી લઈએ તો આપણે મતલબ સુખ શાંતિ થાય, ભગવાન આપણી રક્ષા કરે. તો ચલો, હવે આપણે જઈએ મંદિર તરફ. તો ગાઈસ, તમે જોઈ શકો છો, લક્ષ્મણે શૂર્પણખાનું નાક કાપ્યું હતું. આ દ્રશ્ય જોઈ શકો છો. તો આ જગ્યા નાસિકમાં આવેલી છે. તમે પણ આવજો ગાઈસ જોવા માટે, બહુ જ સરસ દ્રશ્ય છે અને પંચવટીમાં પૂરું જોવા લાયક છે. સીતામાની ગુફા અને રામ લક્ષ્મણનું મંદિર પણ અહીંયા જ છે. તો તમે પણ આવજો ગાઈસ અને અમારો વિડીયો પૂરો જોજો.
લક્ષ્મણજી. તો ગાઈસ, દિવ્યા પંચવટી દર્શન કરવા આવી છે. દિવ્યા, આ બાજુ.
તો ગાઈસ, દર્શન કરીને ફાઇનલી બહાર આવી ગયા છીએ અને હવે અમે જઈએ છીએ બીજા મંદિરે જોવા માટે. તો ગાઈસ, જોઈ શકો છો તમે, રામ ભગવાનની કેટલી મોટી મૂર્તિ છે, જોઈ શકો છો. આ મૂર્તિ નાસિકમાં આવેલી છે, બહુ જ સરસ મૂર્તિ છે. જય શ્રી રામ ભગવાનની.
यहाँ लक्ष्मण जी और सीता माता सब रहते थे।
તો ગાઈસ, અમે ત્રિવેણી સંગમ જોવા જઈએ છીએ.
देखो गाइस, आ त्रिवेणी संगम, गोदावरी माता इसको कहते हैं, दूसरे रूप में गंगा जी माता कहते हैं और तीसरे रूप में नर्मदा।
तीन नदी का संगम इधर होता है। नासिक में जो 12 साल के अंदर समय लगता है, राम भगवान उनके पिताजी दशरथ राजा को पिंडदान कर किया था। पिंडदान हो गया, राम भगवान ने स्नान किया, तो राम कुंड भी गए थे। हाथ पैर को धोने में तो हमको पानी छुपा।
એટલે અઠે આવે ઓ લેર કે કાઢવાથી કે લેર કે કાઢવાથી કે देखो ये कंगन है अठे अठे ये बाजू उधर। એ વાળે લે હાથ પગ ધો નહીં.
આ ટીપલા કર લે ગેડા કરલા ભાઈ કરલા કરલા બે.
તો ગાઈસ, અત્યારે વાગ્યા છે 12 ને અત્યારે અમે આ મસ્ત જગ્યા પર ખાવાનું બનાવવાના છીએ. જો કેટલી મસ્ત જગ્યા છે ગાઈસ. બધા આંબા જ છે, આંબાવાડી છે. તો આ આંબા નીચે અમે ખાવાનું બનાવવાના છીએ. બટેકા ડુંગળી અને રોટલી ને એવું બધું ખાવાનું બનાવવાના છીએ.
आप देख सकते हो ये पूरा नेशनल हाईवे है, नासिक और ये महाराष्ट्र। इधर महाराष्ट्र पड़ता है और इधर गुजरात पड़ता है वो, ठीक है। इधर सब आराम कर रहे हैं, बैठ के खाना खा रहे हैं, इधर खाना पका रहे हैं सब। देखो ये टकलू भी एक आम की प्यारी ले रहा है। देखो कैरी, देखो एक टकलू आम पहले से ही खा चुका है और खा रहा है। देखो दो डोहे उधर, दो बुजुर्ग उधर बैठे हैं। आप क्या कहोगे अल्पेश भाई? हिंदी बोल। ये टकलू रे डाकिए के वालों खा रहा है। एक है लाल बॉडी वाला, एक बुजुर्ग उधर और ये धुविल है, देखो गाइस ये धुविल है, धुविल भी इधर एंजॉय कर रहा है। આટલી ટોપે નહીં બાંધી.
ખડે. અરે, એક બાટલા તો બગાડ પણ યાર, તમે બતાવો બસ બાટલી. હવે. ઓકે, मैं स्टॉप कर दे भाई, थोड़ा भाई बनाओ.
જો, લોટ બંધાઈ ગયો છે, ખીચડી બને છે, શાક તો બનશે ચૂલા ઉપર. ન દિવ્યા રમે છે, આ ઝાડ ઉપર ચડે, ગાડી પડી. તો ગાઈસ, અમે ખાઈ પીને નીકળી ગયા છે અને અત્યારે વાગ્યા છે 3. તો અમને ઘરે પહોંચતા લગભગ રાતના 1-2 વાગી જશે. અહીંયાથી લગભગ 500 કિલોમીટર જેટલું દૂર છે. તો ગાઈસ, જો રસ્તામાં જતાં જતાં વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. બહુ જ વરસાદ છે નાસિક રોડ ઉપર, તમે જોઈ શકો છો.
લાઈટ ચાલુ કર દે, લાઈટ ચાલુ કર દે, પાર્કિંગ કર દે. હે.
હાલા હતા.
આવો ને.
મને હકરે વાલે રોજથી.